Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ચોમાસામાં જે વરસાદ વધારે પડતો આવી ગયો, અતિવૃષ્ટિ થઈ, એવી જગ્યાએ હવે સરકારશ્રીએ કૃષિ પેકેજ જાહેર કર્યા છે કે કૃષિ રાહત પેકેજ. ખેડૂત મિત્રોને જણાવવાનું કે કે આ કૃષિ રાહત પેકેજ દરેક જગ્યાએ અમલમાં નહીં આવે. જે જગ્યાએ વરસાદથી વધારે પડતું નુકસાન થયું છે, જમીનો ધોવાઈ ગઈ છે, પાક બધા નિષ્ફળ ગયા છે, એવી જગ્યાએ તમને આનો લાભ મળશે. તો જુનાગઢનો ઉલ્લેખ થયો છે. તો આપણે આ વિડીયોમાં કયા તાલુકામાં કેટલું મળશે એના વિશે વાત નથી કરવાની, પણ તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરશો અને એમાં શું રજૂ કરવાનું છે, કેટલા ડોક્યુમેન્ટ્સ આપવાના છે એના વિશે વાત કરીશું. તો તમારે સૌપ્રથમ ગામ સેવક સર્વે કરશે અને એ પ્રમાણે દરેક વિભાગમાં અલગ અલગ પ્રકારનું જે બધી યોજનાઓનું ગોઠવણી કરેલી હોય છે એ પ્રમાણે તમને આનો લાભ મળશે. તો સર્વેયરો સર્વે કરશે, એના પછી તમારે ગામ સેવકનો કોન્ટેક્ટ કરવાનો છે. તો ગામ સેવક થ્રુ પણ તમે ફોર્મ ભરાવી શકશો, કાં તો પંચાયતમાં વીસી દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઓનલાઈન અરજીની છેલ્લી તારીખ ત્રીસ નવ છે, બરાબર. તો ખેડૂત મિત્રોને અરજી કરવા માટે કયા કાગળો રજૂ કરવાના રહેશે એના વિશે જોઈ લઈએ. તો અરજી સાથે ગામ નમૂના નંબર આઠ, તલાટીનો વાવેતરનો દાખલો અને સાત બારનો ઉતારો, આધાર નંબર, મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નંબર, જેમાં આઈએફસી કોડ લખેલો હોય એવી બેંકની પાસબુકની ઝેરોક્સ આપવાની રહેશે. પછી જે ખેડૂત ભાઈઓને સંયુક્ત ખાતું હોય તો એ ખેડૂત ભાઈઓને અંદરથી ઓનલાઈન અરજી કર્યા પછી એક પ્રિન્ટ નીકળશે, એમાં છેલ્લા પેજમાં સંયુક્ત ખાતેદારોની સંમતિ હશે, તો એમની સહીઓ લેવાની રહેશે. ત્યારબાદ જે તે ગામ સેવક થ્રુ આ બધી કાર્યવાહી કરવામાં આવશે. તો ઓનલાઈન અરજી કરવાની રહેશે, તો તમે પંચાયતમાં જઈને કરી શકશો. તો મિત્રો, ખેડૂત મિત્રો, હવે તમારે એટલી તપાસ કરવાની રહેશે કે તમારા જે એરિયામાં છે એ નુકસાન થયું છે અને તમારો એરિયા જો આ સહાય મેળવવા માટે અંદર સમાવેશ થયેલો હોય તો જ તમને આનો લાભ મળશે. તો સૌપ્રથમ તમારે એ તપાસ કરવી પડશે કે તમારે ત્યાં અતિવૃષ્ટિ થઈ હોય અને પાકમાં નુકસાન થયા હોય તો જ તમને આનો લાભ મળશે. તો પહેલાં આપણે એ જાણકારી મેળવી લઈશું, ત્યારબાદ વીસી દ્વારા આ ફોર્મ ભરાશે ઓનલાઈન. તો આટલા કાગળો રજૂ કરીને ત્યાં જઈને ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? તો આપણે વિડીયો શેર કરીએ જેથી દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આપણને આ યોજનાનો લાભ મળશે કે નહીં. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.